botadમાં હાલ કડદાકાંડ ચાલી રહ્યો છે અને તેમજ જે આ સમગ્ર ઘટના હતી જેમાં રવિવારે મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, તે મહાપંચાયત દરમિયાન ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા ટીયર ગેસ પણ છોડવામાં આવ્યા હતા અને ખેડૂતોની અટકાયત પણ કરવામાં આવી હતી. ત્યારે એક પીડિત પરિવાર જે botadમાંથી હતો તેમને arvind kejriwal સાથે વાત કરી છે. શું વાત કરી છે, શું તેમની સામે તેમના નિવેદનો મૂક્યા છે, વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા, આપ જોઈ રહ્યા છો Navajivan News. હાલ botad કડદાકાંડને લઈને અનેક ખેડૂતો તકલીફમાં છે. અનેક ખેડૂતો આ મહાપંચાયત દરમિયાન ત્યાં ઉપસ્થિત રહ્યા હતા ને તેમની ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો, તેમજ ત્યાં ટીયર ગેસ પણ છોડવામાં આવ્યા હતા ને તે અનેક ખેડૂતો છે તેમની અટકાયત પણ કરવામાં આવી હતી. ત્યારે સમગ્ર દરમિયાન હવે ગઈકાલે botadમાંથી એક પીડિત પરિવારે સીધો જ આપમાંથી arvind kejriwalને ફોન કર્યો હતો અને arvind kejriwal સાથે વાત કરી હતી ને તેમને તેમની જે તકલીફો છે તે arvind kejriwal સામે રજૂ કરી હતી. તેમને તેમની તકલીફો રજૂ કરતા arvind kejriwalએ પણ એવું કહી દીધું છે કે જેનાથી જે થાય તે કરી લો, અમે તમને આટલી બધી પીડામાં નહીં રહેવા દઈએ. ખેડૂતોનો હક છે, ખેડૂતો તેની હકની લડાઈ શાંતિપૂર્વક લડી રહ્યું હતું, તો પોલીસને આ લાઠીચાર્જ કરવાની શું જ જરૂર હતી? પોલીસે આ ટીયર ગેસ છોડી તેમને અટકાયત કરી અને તેમના પરિવારને ખૂબ પીડિત કર્યા છે. તે તદ્દન ખોટું જ છે અને આમ આદમી પાર્ટી તમારા બધા જ ખેડૂતોની સાથે ઊભી છે અને કોઈ દિવસ તેમની કામગીરી નહીં રોકે. તેમણે એવું પણ કહી દીધું છે કે હું અહીંયા દિલ્હી બેઠા બેઠા બધી જ વસ્તુઓની જાણ રાખી રહ્યો અને હું જલ્દીથી જલ્દી તમારા જે બી પરિવારના સદસ્યો છે તેમને છોડાવવાની પૂરેપૂરી મહેનત કરી રહ્યો છું. ત્યારે સમગ્ર વિષયમાં તેમના ફોન કોલમાં શું વાતચીત થઈ હતી આપણે સાંભળીએ તેમને.
हेलो।
हाँ नमस्ते सर, हेमंत बोल रहा हूँ।
हाँ हेमंत।
अ, सर मैं कोर्ट पे हूँ और यहाँ पंद्रह बीस परिवार के जो अपने कार्यकर्ता अंदर गए थे उनके फैमिली वाले सब खड़े हैं।
हाँ जी, तो मैं सबको ये कहना चाहता हूँ कि हाँ हाँ
तो जी सर, मैं उनको देता हूँ कॉल। एक एक मिनट सर, स्पीकर पे ही है आप, मैं बा, बात करवाता हूँ। जी सर।
बोलिए सर जी।
हाँ, मैं सबको कहना चाहता हूँ कि भारतीय जनता पार्टी की सरकार दमन कर रही है, लोगों को तंग कर रही है, लोगों के ऊपर अत्याचार कर रही है। ये बहुत गलत है। किसान अपनी अपनी जायज मांगों के लिए, हक के लिए अहिंसा के तरीके से लड़ रहे थे, आम आदमी पार्टी उनका साथ दे रही थी, किसानों की आवाज उठा रही थी, लेकिन जिस बर्बरता के साथ लाठीचार्ज किया, आंसू गैस के गोले छोड़े, जिस तरह से गिरफ्तार करके झूठे केस लगाए जा रहे हैं, ये बहुत गलत है।
गलत गलत
लेकिन आप लोग आप लोग बिल्कुल चिंता मत कीजिए, आम आदमी पार्टी पूरी तरह से आपके साथ है। मैं यहाँ दिल्ली में बैठ के भी एक एक मिनट की खबर ले रहा हूँ कि सब लोग ठीक हैं, कोई दिक्कत नहीं होनी चाहिए किसी को भी। वकील भी देंगे आपको, सबके लिए हम काम करेंगे। आप चिंता मत कीजिएगा, मैं पूरी तरह से आपके साथ हूँ, पूरी आम आदमी पार्टी आपके साथ है और गुजरात के हमारे सारे नेता भी आप लोगों के साथ हैं। हम पूरी तरह से आपकी मदद करेंगे। ठीक।
Okay, thank.
આપે સાંભળ્યો તે ફોન કોલ જે એક પીડિત પરિવાર દ્વારા arvind kejriwalને કરવામાં આવ્યો હતો ને જેમાં arvind kejriwalએ શું નિવેદન આપ્યા છે અને તેમને શું પોલીસને ચીમકી પણ આપી છે. જોવાનું એ રહ્યું કે સમગ્ર ઘટનામાં હવે arvind kejriwalને આમ આદમી પાર્ટી શું કરશે. આવા જ અવનવા વીડિયો અમે તમને માહિતગાર કરતા રહેશું, એટલે Navajivan News જોતા રહો. તેમજ અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.